Hollywood film Godzilla X Kong the New એમ્પાયરે દેશમાં બે દિવસમાં પચીસ કરોડ પંચોતેર લાખ રૂપિયાની કમાણી કરી છે. ફિલ્મે શરૂઆતના દિવસે તેર કરોડ પચીસ લાખ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો અને શનિવારે બીજા દિવસે બાર કરોડ પચાસ લાખ રૂપિયાની કમાણી કરી હતી. જ્યારે બીજા દિવસે આ ફિલ્મના અંગ્રેજી વર્ઝને પાંચ કરોડ પંચોતેર લાખ રૂપિયા અને હિન્દી વર્ઝને ત્રણ કરોડ પચીસ લાખ રૂપિયાની કમાણી કરી હતી. આ ફિલ્મે તેલુગુમાં એક કરોડ પચીસ લાખ રૂપિયા અને તમિળ વર્ઝનમાં બે કરોડ પચીસ લાખ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. દેશમાં મોટી ઓપનિંગ મેળવનારી હોલિવૂડની તે એક ફિલ્મ છે. શરૂઆતના દિવસે આ ફિલ્મે ટોમ ક્રૂઝની ફિલ્મ મિશન ઇમ્પોસિબલ સેવન અને વિન ડીઝલની ફિલ્મ ફાસ્ટ એક્સને પાછળ છોડી દીધી છે. આ સિવાય ગુરુવારે રિલીઝ થયેલી પૃથ્વીરાજ સુકુમારનની ફિલ્મ આદુ જીવતમ the got લાઈફે ત્રણ દિવસમાં દેશમાં એકવીસ કરોડ સાહીઠ લાખ રૂપિયાની કમાણી કરી લીધી છે. દુનિયાભરમાં આ ફિલ્મે ચાર દિવસમાં પચાસ કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.